અમદાવાદ ઈન્ટરનેશનલ એરપોર્ટ ઉપર ડ્રગ્સ ઝડપાયું છે. હાઇડ્રોપોનિક વીડના વેક્યુમના 10 પેકેટ મુસાફર પાસેથી મળી આવ્યા છે.
અમદાવાદ ઈન્ટરનેશનલ એરપોર્ટ ઉપર ફરીથી ડ્રગ્સ ઝડપાયું છે. આ ડ્રગ્સ પોલીસે નહીં પરંતુ કસ્ટમ વિભાગે ઝડપી પાડ્યું છે. મુસાફર ફ્લાઇટમાંથી બહાર નીકળ્યો અને તપાસ દરમિયાન 4.6 કિલો ડ્રગ્સ ઝડપી પાડવામાં આવ્યું છે, જેમાં મુસાફર બેંકોકથી અમદાવાદ આવી રહ્યો હતો અને અમદાવાદ ઈન્ટરનેશનલ એરપોર્ટ ઉપર ઝડપાયો છે. હાઇડ્રોપોનિક વીડના વેક્યુમના 10 પેકેટ મુસાફર પાસેથી મળી આવ્યા છે. અમદાવાદ ઈન્ટરનેશનલ એરપોર્ટ ઉપર બેંકોકથી ફ્લાઇટમાંથી આવતા પેસેન્જર ડ્રગ્સ લઈને આવતા હોવાની માહિતીના આધારે કસ્ટમના અધિકારીઓ પેસેન્જરની તપાસ કરી રહ્યા હતા. એટલું જ નહીં, કેરિયર અને પેસેન્જરોની પ્રોફાઇલના આધારે કસ્ટમ અધિકારીઓ તપાસ કરી રહ્યા છે. આ હાઇડ્રોપોનિક વીડ અમદાવાદમાં કોને આપવાનું હતું અને પેસેન્જરને કેટલું કમિશન મળ્યું તેની કસ્ટમ વિભાગના અધિકારીઓ તપાસ કરી રહ્યા છે. નાર્કોટિક્સ રિવોર્ડ પોલિસી દ્વારા ગુજરાત યુવાનોને કેફી દ્રવ્યોની ચુંગાલમાંથી છોડાવવાની અને ડ્રગ્સ પેડલરોને સકંજામાં લેવાની દિશામાં આગળ વધ્યું છે. નાર્કો રિવોર્ડ પોલિસી લોન્ચ કરતી વખતે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ એવું જણાવ્યું હતું કે ડ્રગ્સનું દૂષણ આપણા સમાજને નબળો પાડશે અને યુવાનો તેનાથી દૂર રહે એ ખૂબ જ જરૂરી છે. ડ્રગ્સ અસ્થાયી રૂપે હાઈ ફિલિંગ આપી શકે છે, પરંતુ લાંબા ગાળે તે આપણા શરીરને ભયંકર નુકસાન કરે છે. કોઈ જગ્યાએ ડ્રગ્સ વેચાતું હોય અને એ અંગે યુવાનોને જાણ થાય તો તેમણે પોલીસ અને રાજ્યના ગૃહ વિભાગને માહિતગાર કરવા જોઈએ.